તે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, જૂનાગઢથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. માંગરોળ દરિયામાં 48 કલાકથી ફસાયેલ નાની બોટ દરિયામાં 2 દિવસથી ફસાયેલ બોટનું અંતે રેસ્ક્યુ સફળ થયું છે. અવિરત વરસાદથી દરિયામાં કરંટ, મરીન coast guard અને પોલીસનો સંયુક્ત operation, બધા જ સહી સલામત કિનારે પરત લાવવામાં આવ્યા. 48 કલાક પછી ખલાસીઓને બચાવાયા છે. આમ જોવા જઈએ તો બધા જ સહી સલામત કિનારે પરત આવ્યા છે. સૌથી મોટા સમાચાર આપને જણાવી દઈએ, માંગરોળ દરિયામાં 48 કલાકથી ફસાયેલ નાની બોટોને પરત ખેંચી લેવામાં આવી છે. દરિયામાં 2 દિવસથી ફસાયા હતા બોટને અંતે કિનારા ઉપર લાવવામાં આવી છે. અવિરત વરસાદ, તોફાન અને જ્યારે આ વરસાદના કારણે તે ખલાસીઓ ફસાયા હતા અને બોટને 2 દિવસ પછી તમામ રેસ્ક્યુ કરીને અંતે કિનારા ઉપર લઈ જવામાં આવ્યું છે. તમામ રેસ્ક્યુ સફળ થયું છે. તમામે તમામ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. 48 કલાક બાદ આ એક સફળ કામગીરીનું પરિણામ સામે આવ્યું છે. અવિરત વરસાદ, તોફાન વચ્ચે તમામ માછીમારોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે અને જ્યારે મરીન, coast guard અને પોલીસનો સંયુક્ત operation સાથે અદ્ભુત રીતે તેમનો બચાવ સફળ કામગીરી કરવામાં આવી છે.
અમને ફિશરમેન વોચ ગ્રુપ તરફથી અમને પોલીસને માહિતી મળી કે એક બોટ અને 5 ખલાસી સાથે દરિયામાં ફસાઈ છે અને એ લોકો જીવ જોખમમાં છે એ રીતના મેસેજ હતા. તો એના માટે coast guard, marine police, marine commando એમને બચાવ કામગીરી માટે પૂરેપૂરો અમે પ્રયાસ કરેલો અને સી ખૂબ જ રફ હોવાથી અમે અડધેથી બોટમાં નુકસાન થતાં પાછું આવવું પડેલ અને અત્યારે સવારે અમને અમે રેસ્ક્યુ કરી અને બંદરની બોટ સાથે લઈને આવ્યા છીએ અને બધા ખલાસીને એ બધા એકદમ સેફ છે. અને આ જે ફિશિંગ કરવા આવ્યા એ ટોટલી ઇલીગલ હતું. એમને એડવાઇઝરી હતી કે સી રફ હોવાથી આવનાર 4-5 દિવસ કોઈએ ફિશિંગ કરવું નહીં, તે છતાં પણ એ ગયેલા અને આ રીતે બનાવ બનેલો. તેમનું કાયદેસર કાર્યવાહી મરીન પોલીસ પીઆઈ જાદવ સાહેબ શ્રી કરશે.
તો આગળ વાત કરીશું જૂનાગઢની. માંગરોળ તાલુકાના સમરાળા ઘેડ તેમજ ફુલરામાં બગસરા અને ઘોડાદર સરમાં સાઢા સહિતના ઘેડના તમામ રસ્તા ઉપર ઓજત નદીના પાણી ફરી વળ્યા હતા. તમામ ગામોના રસ્તા બંધ થઈ જતા ઘેડ પંથક સંપર્ક વિહોણા બન્યા. છેલ્લા 2 દિવસથી અતિભારે વરસાદને કારણે અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. તેઓ નદીઓ છલકાઈ ગઈ છે. પછી ઘેડ પંથકમાં પાણીના જળબંબાકાર અને ઘરોની અંદર પાણી ફરી વળ્યા છે. મહીસાગર જિલ્લામાં ગઈકાલ રાત્રે 10 વાગ્યાથી